Surat જિલ્લાના કામરેજ તાલુકાના ખાનપુર ગામના લોકોને વર્ષો જૂની પરંપરા જાળવી રાખી પોતાની પચીસમી પાવાગઢ પદયાત્રા ભવ્ય રીતે પૂર્ણ કરી હતી. આ વર્ષે મહાકાળી માતાજીનો ભવ્ય રથ પણ તૈયાર કરાયો હતો, જેની સાથે પદયાત્રીઓ પાવાગઢ પહોંચ્યા હતા અને ધજા પણ ફરકાવી છે. માન સદગુરુના surat જિલ્લાના કામરેજ તાલુકાનો ખાનપુર ગામના સેવકોને અનોખી ભક્તિ જોવા મળે છે. શ્રીમાન સદગુરુના આદર્શો પર ચાલતું આ ગામ પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. વર્ષ બે હજાર એકની સાલમાં શ્રીમાન સદગુરુ દ્વારા વિશ્વ શાંતિના આશયથી ખાનપુરથી પાવાગઢ પદયાત્રા શરૂ કરવામાં આવી હતી. તેના આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે. તો દર વર્ષે આ સંઘ ખાનપુરથી ઓસારા, દયાદ્રાથી પાવાગઢ મહાકાળી માતાના મંદિરે પદયાત્રા કરે છે, જેમાં લગભગ બસો પચાસ કિલોમીટર જેટલું અંતર અને આઠ દિવસનો સમય થાય છે. પચીસ વર્ષ પૂર્ણ થયાની ખુશીમાં આ વર્ષે સંઘ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં મહાકાળી માતાજીનો ભવ્ય રથ તૈયાર કરવામાં આવ્યો હતો. આ રથને સંપૂર્ણ પદયાત્રા દરમિયાન દરેક પદયાત્રીઓ દ્વારા ભક્તિભાવ અને સાહસ સાથે પોતાના હાથ વડે આંકી પાવાગઢ સુધી લઈ જવામાં આવ્યો હતો. સાથે પાવાગઢ મંદિરે ધ્વજા ફરકાવવામાં આવી હતી. એકસો પાંચથી પણ વધારે પદયાત્રીઓ સાથે આ સંઘમાં નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝન અને નવયુવાનોએ પણ ભાગ લીધો છે. આ પદયાત્રામાં ખાનપુર, બારડોલી, surat, ભરૂચ, વડોદરા અને અનેક ગામોથી પદયાત્રીઓ જોડાયા હતા. આ છેલ્લા દિવસે આખે આખું ખાનપુર ગામ સંઘમાં જોડાયું હતું.
અને
પચીસમું સાલ બે હજાર બે હજાર
અમે બે હજાર
કોણે શરૂઆત કરી હતી?
અમારા માન ગુરુજીના કહેવાથી આ સમગ્ર ખાનપુર ગામ
ખાન
અચ્છા, અને શું સંદેશ આપવા માંગશો?
વિશ્વમાં શાંતિ.
વિશ્વમાં શાંતિ સ્થપાય અને એના માટે ઓસારા મંદિરે પરમ પૂજ્ય માન સદગુરુદેવના હસ્તે જબ તક ये દીપ જલતા रहेगा તબ તક વિશ્વયુદ્ધ કભી નહીં હોગા એવો એક દીપ ત્યાં પ્રજ્વલિત છે. અત્યારે હાલમાં એ અખંડ દીવો અત્યારે ચાલુ જ છે.
અચ્છા.
બે દીવો જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી વિશ્વયુદ્ધ થશે નહીં અને વિશ્વમાં શાંતિ થાય એના માટે અમે નીકળ્યા છે.
અચ્છા.
હા, પચીસમું વર્ષ છે એટલે અમારા ગામમાં અનેરો ઉત્સાહ છે. અમે બધા ચાલતા અહીંયા આવ્યા છે, સેવાધારી પણ આવ્યા છે અને ખાનપુર ગામથી એક બસ પણ આવી છે અને આજુબાજુના ગામો પણ અહીંથી બસમાં જોડાઈને અહીં આવ્યા છે. એટલે તકરીબન આખું ગામ જ અહીંયા ગાડી અહીંયા એક મેરામણ જેવું એક ઉત્સવ જેવો માહોલ છે અહીંયા ગાડી અને માતાજીને અહીંયા આરતી કરી છે છેલ્લી અને ધજાને અર્પણ કરવા માટે અમે પાવાગઢ ચડવા જઈ રહ્યા છે.
ગ્રામ્યજનો દ્વારા સતત પચીસ વર્ષથી સંઘ માટે સેવા આપનાર અને સંઘ માટે હંમેશા હાજર રહેનાર સંઘના દરેક સેવકોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સેવકો દ્વારા રહેવા, જમવા તેમજ પદયાત્રીઓને પાણી પીવા સાથે દરેક સગવડ પૂરી પાડવામાં આવી હતી. સંઘ માટે સેવકોની નિસ્વાર્થ સેવા ખૂબ જ સરાહનીય છે. સંઘના ઘણા પદયાત્રીઓને ચમત્કારિક અને અનુભૂતિ પણ થઈ છે. સાથે જ મહાકાળી માતાનું સ્મરણ કરતા થાક, દુખાવો પરવારમાં દૂર થાય છે.